હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે સમર વેકેશન ચાલુ છે. તો આ સમર વેકેશનમાં લગભગ બધી સ્ત્રીઓ પોતાના પિયરમાં જાય છે. તો હું પણ મારા પિયરમાં આવી છું. તો અહીંયા મેં Mango jelly અથવા તો મેંગો કૅન્ડી બનાવી છે, તો તેની રેસીપી હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો મારા વિડીયોઝને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે વધુ ટાઈમ નહીં બગાડીએ અને ચાલો આપણે મેંગો જેલીની રેસીપી શરૂ કરીએ. તો Mango jelly બનાવવા માટે આપણે અહીંયા બે મીડિયમ સાઇઝની આવી એકદમ કાચી કેરી લઈ લઈશું. આપણે લગભગ ગુજરાતી ભાષામાં આ કેરીને કાગડા કેરી કહીએ છીએ. તમે કોઈ પણ કેરી લઈ શકો છો. અને આપણે જો વજનથી જોઈએ તો લગભગ 600થી 700 ગ્રામ જેટલી આ કેરી છે. અને હવે આપણે તેને પિલરની મદદથી આવી રીતે પીલ ઓફ કરી દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે મેં બંને કેરીને આવી રીતે છાલ કાઢીને રેડી કરી લીધેલી છે. તો હવે આપણે આ કેરીમાંથી રફલી નાના નાના ટુકડા કરીશું. જો તમે ચાહો તો કેરીની નાની નાની સ્લાઇસ પણ કરી શકો છો, પણ મેં અહીંયા કેરીને આવી રીતે નાના ટુકડામાં કટ કરેલા છે. તો હવે તમે જોઈ શકો છો કે મેં બંને કેરીને આવી રીતે નાના નાના ટુકડામાં રફલી પીસીસ કરી લીધેલા છે. તો હવે આ કેરીને આપણે સ્ટીમ કરવાની છે, એટલે કે બાફવાની છે, પણ આપણે પાણી નાખીને નથી બાફવાની, વરાળથી જ બાફવાની છે. તો તેના માટે આપણે અહીંયા એક આવી રીતનું મોટું વાસણ લઈ લઈશું અને તેમાં જે ઘઉં ચાળવાનો આંક આવે છે તેને આપણે આવી રીતે ઊંધો રાખી દઈશું અને તેમાં લગભગ 2 ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરી દઈશું. અને હવે આપણે જે કેરીના ટુકડા કરીને રાખેલા છે તે ટુકડાને આપણે આવી રીતે બધા આંક ઉપર ફેલાવી દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે મેં બધા કેરીના ટુકડાને આવી રીતે ફેલાવી દીધા છે આંક ઉપર. અને હવે આપણે તેને એક બીજા વાસણથી ઢાંકી દઈશું અને લગભગ 10થી 15 મિનિટ જેટલું સ્ટીમ થવા દઈશું. તો હવે 10થી 15 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ખોલીને જોઈ લઈએ કે આપણી કેરી બફાણી છે કે નથી બફાણી. તો આપણે છરીની મદદથી આવી રીતે ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણી કેરી એકદમ સ્ટીમ થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને ખુલ્લી રાખીને આવી રીતે થોડીવાર ઠંડી થવા દેશું. લગભગ 10થી 15 મિનિટ જેવી ઠંડી થાય પછી આપણે તેને આવી રીતે એક મિક્સરનો ગ્રાઇન્ડર જાર લેશું અને તેમાં આપણે આપણા બધા કેરીના ટુકડાને આવી રીતે ઉમેરી દઈશું. અને હવે આપણે મિક્સરનું જાર ઢાંકણ બંધ કરીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી કેરીની એકદમ સ્મૂથ પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક આવી રીતનું નોનસ્ટિકના વાસણમાં કાઢી લઈશું. તો હવે આપણે આ પેસ્ટમાં ખાંડ ઉમેરીશું. લગભગ આપણે અહીંયા 500 ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. 600થી 700 ગ્રામ જેટલી કેરી છે, તો આપણે 500 ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. તમે તમારા ટેસ્ટના અકોર્ડિંગ વધારે કે ઓછી પણ ઉમેરી શકો છો. અને હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું અને આપણું આ મિશ્રણને આપણે ગેસ પર રાખીશું અને આવી રીતે ચલાવતા જઈશું અને ખાંડને મેલ્ટ કરીશું. ખાંડ મેલ્ટ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ સાવ સ્લો કરી દઈશું. અને હવે આપણે એક વાટકી લઈશું અને તેમાં આપણે લગભગ 2 ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું અને તેમાં લગભગ 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરીશું અને કોર્નફ્લોરને પાણીમાં મિક્સ કરી લઈશું બરાબર. તો હવે આપણે કેરીની પેસ્ટમાં આ કોર્નફ્લોરના મિશ્રણને ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. તો હવે કોર્નફ્લોરનું મિશ્રણ કેરીની પેસ્ટમાં બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર જ આપણે આ પ્રોસેસ કરીશું. તો હવે આપણે અહીંયા 1 ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરીશું અને લગભગ અડધા લીંબુનો રસ ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. લીંબુનો રસ ઉમેરવાથી જે કેરીમાં ક્રિસ્ટલ બને છે તે ક્રિસ્ટલ નહીં બને અને કેરીના મિશ્રણમાં શાઇન પણ આવશે અને એકદમ ટેસ્ટી પણ લાગશે. જો તમે ઈચ્છો તો આ સ્ટેજ પર તમે થોડો ગ્રીન ફૂડ કલર પણ ઉમેરી શકો છો, પણ હું અહીંયા કલર વગર જ Mango jelly બનાવી રહી છું. કલર વગર પણ એટલી જ ટેસ્ટી બને છે.
તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણું જે કેરીનું મિશ્રણ છે તે ઘટ થવા લાગ્યું છે. તો હવે આપણે તેને એક જ ડિરેક્શનમાં ચલાવતા જઈશું અને હવે તમે જોઈ શકો છો કે આપણા આ મિશ્રણમાં બબલ્સ પણ થવા લાગ્યા છે. તો હવે આ સ્ટેજ પર આપણે તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. અને તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ ઘટ થવા લાગ્યું છે અને તેમાં બબલ્સ પણ થવા લાગ્યા છે. હવે ચમચાની મદદથી આપણે પાડીએ અને જો મિશ્રણ આટલું ઘટ હોય તો આપણું મિશ્રણ એકદમ રેડી છે અને જો આપણું મિશ્રણ પેનની સપાટીને ચોંટતું હોય તો આપણું મિશ્રણ પરફેક્ટ નથી. જો આપણું મિશ્રણ પેનની સપાટી છોડી દેતું હોય તો આપણું મિશ્રણ પરફેક્ટ છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે આવી રીતે એક ડીશ લઈ લઈશું અને તેમાં આપણે એક ચમચી જેટલું ઘી આવી રીતે સ્પ્રેડ કરી દઈશું. અને હવે જે આપણું કેરીનું મિશ્રણ છે તે મિશ્રણને આપણે આવી રીતે ડીશમાં બધું કાઢી લઈશું અને આવી રીતે ડીશને હલાવતા જઈશું અને બધા મિશ્રણને આવી રીતે ડીશમાં સ્પ્રેડ કરી દઈશું. તો હવે આપણે આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. તમે ચાહો તો ફ્રીઝમાં પણ રાખી શકો છો. મેં અહીંયા મિશ્રણને બહાર જ રાખેલું છે. તો હવે આપણે તેમાંથી એક નાનું એવું થોડું મિશ્રણ લેશું અને તેની તમે વિડીયોમાં જેવી રીતે જોઈ રહ્યા છો તેવી રીતે આપણે ગોળ ગોળી બનાવીશું. તમે જેવું ઈચ્છો તેવો આ મિશ્રણને આકાર આપી શકો છો. તમે સ્ક્વેર પણ બનાવી શકો છો, પણ મેં અહીંયા ગોળ જ બનાવેલી છે. તો હવે તમે જોઈ શકો છો કે મેં અહીંયા આ પાવડર શુગર લીધેલી છે અને હવે આપણે આ ગોળીને પાવડર શુગરમાં કોટ કરીશું. તો તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી રીતે આપણે આ ગોળીઓને પાવડર શુગરમાં આવી રીતે રગદોળવાની છે અને પાવડર શુગરથી કોટ કરવાની છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણી બધી ગોળી આવી રીતે બનીને રેડી થઈ ગઈ છે અને પાવડર શુગરથી પણ કોટ થઈ ગઈ છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી આ મેંગો જેલી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે મારી રેસીપીથી આ Mango jelly એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં નાના બાળકો હોય તો તેને તો ખાવાની મજા જ પડી જશે અને તે બહારની ચોકલેટ ક્યારેય માગશે પણ નહીં, જો આ એકવાર બનાવી લીધી. તો મારી રેસીપીથી એકવાર આ મેંગો કેન્ડી જરૂરથી ટ્રાય કરજો અને જરૂરથી બનાવજો. Thanks for watching. તો ફરી મળીએ નવી રેસીપી સાથે.